સરહ ના સચિન ખાતે જ્વેલર્સમાં ખુશી ઘુસી લોટ ચલાવ્યા બાદ જ્વેલર્સ ગોળી મારી હત્યા કરનાર લોકોના હાથે ઝડપાયેલા એક આરોપી સચિન પોલીસે સ્થળે લઈ છે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું સુરતના સચિન ખાતે ગત સોમવારના રોજ સચિન ખાતે ભરબજારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બની હતી મોડી સાંજે સાડા આઠ થી વાગ્યાના સમયે દુકાનમાં ઘૂસી આવેલા લૂટારુએ તમચાની અણીએ લૂંટ ચલાવી હતી અને ત્યારબાદ પ્રતિકાર કરનાર જ્વેલર્સ માલિક અશ્વિન રાજપરાને બે ગોળી ધરબી દેતા જ્વેલર્સને હોસ્પિટલે ખસેડાતા મોત નીપજ્યું હતું તો લૂટ વિથ મર્ડરની ઘટનાને અંજામ આપી ભાગી રહેલા હતારાઓમાંથી એકને લોકોએ પકડી મેથી પાક આપતા તે અદમુ થયો હતો જેને પોલીસને સોંપ્યો હતો જેથી તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો જાતિ રજા મળતા આરોપીને લઈ સચિન પોલીસે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું તો આ સમયે મોટી સંખ્યામાં લોકો પણ હત્યારા લૂટારોને જોવા ઉમટી પડ્યા હતા અને લોકોમાં આરોપી સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ સ્ટેશન રોડ ના બજાર છે જેમાં એક શ્રીજી જ્વેલર્સ કરીને ઉપરના એક દુકાન છે સચિન બજાર પણ ઘણા જૂના છે ત્યાં એક થોડા દિવસ પહેલા બનાવ બનવા પામેલ હતા ચાર ઈસમો હથિયાર ધારણ કરીને આ શ્રીજી જ્વેલર્સ દુકાનમાં લૂંટ કરવાના ઈરાદે ત્યાં આવેલા હતા અને જે લૂંટ કરવા ઈરાદે આવેલા આરોપીઓ દુકાનમાં પ્રવેશી અંદરના જે સોનાના જે માલમત્તા હતા એના લૂંટ કરે છે જે આ સાથે અહીંયા જે હાજર માલિક હતા અને બીજા જે નજરે જોના સાહેદો હતા તે હાજર હતા અને એના જે કહેવાય ડરમાં મૂકી ખોપમાં મૂકીને સોનાના માલ મિલકત ત્યાંથી લૂંટ કરે છે એક આરોપી જે હોય છે બાર ગન લઈને પ્રોટેક્શન આપતા હતા અને એ જેવા માલ ભરાય છે એના છેલ્લા બક્ષામાં તો એ લઈને અહીંયાથી ભાગે છે દરમિયાન બાજુની જે દુકાન હતા જે ફરિયાદીના ભાઈ થતા હતા આશીષભાઈ તે પોતે આખા જે બનાવ હતા એ પોતાની દુકાનમાં સીસીટીવીમાં જોઈ શકતા હતા અને એને ખ્યાલ આવ્યા હતા કે ભાઈ આવા કોઈ ઇસમો આપણા બીજી દુકાનમાં ઘૂસેલા છે જેથી કરીને હિંમત દાખવી અને એના સામે પ્રોટેક્શનમાં બહાર જે લોબી હતા ગેલેરી છે નાના એવા ત્યાં આવીને ઉભા રહી જાય છે અને ખૂબ હિંમત દેખાડે છે કે આ આરોપીઓ પોતે પોતા કામ થઈ ગયેલા હોય ભાગવાની ફિરાદમાં હોય જેથી એક ગલીમાં એના જે ગેલેરી છે ત્યાં આ બે સામસામે થઈ જતા સંઘર્ષ થાય છે ઝપાઝપી થાય છે જેમાં આ લોકો ફાયરિંગ કરે છે જેમાં આશિષભાઈ ખૂબ ગંભીર થઈ ગયેલા હોય છે એના જે ફાયરિંગના લીધે અને જે પડી જાય છે અને આરોપીઓ ત્યાંથી ભાગે છે દરમિયાન આ બજાર છે ત્યાં સામે શાકભાજી અને અન્ય જે છે દુકાનો પણ આવેલા છે અને લારીઓ પણ આવેલા છે ત્યાંથી એક નાઝીમ કરીને ભાઈ જે હોય છે એ અને જે દુકાનમાં હાજર એક ઈસમ જે છે રોહિત એ હાજર હતા એ બે જણા પણ હિંમત દેખાડીને પાછળ ભાગ્યા હોય છે સાથો સાથ દુકાનના જે માલિક વિશાલભાઈ છે એ પણ હિંમત કરીને પાસે ભાગેલા હોય છે એ જોતા બીજા લોકોને હિંમત આવતા એ લોકો પણ આ આરોપીઓની પાછળ જે જગ્યાએથી જે ભાગ્યા હોય છે પાછળનો જે રસ્તો આપણે જોઈ શકીએ છીએ ત્યાંથી અત્યારે લઈને નીકળતા હોય છે ત્યારે જે બાઇક લઈને આવ્યા હતા એમાં બે ઇસમો જેની જોડે માલ હતા એ લઈને એના ઉપર સવાર થઈને ભાગે છે ને આ લોકો અત્યારે જે પકડાયેલા ઈસમ છે દીપક પાસવાન એ પાછળ દોડતા દોડતા આવતા હતા અને એની જોડે જે બીજા આરોપી હતા બે જણા દોડતા હોય છે અને બીજા બે બાઇક ઉપર અહીંયા ભાગવાના અને આપણે જગ્યાએ અત્યારે જોઈએ છે જે ટ્રાન્સફોર્મર પાસે એ આ પબ્લિક ખૂબ ભેગા થઈ ગયા હતા ખૂબ હિંમત દેખવી એ લોકોએ દાખવી અને જે આરોપી હતા દીપક પાસવાન એને પકડી પાડેલા હતા જેને અહીંયા પબ્લિક તરફથી ખૂબ સંઘર્ષ ઓલા કરવાના થયા અને એ જે પડી જતા દીપક પાસવાન જે કહેવાય કે ભાઈ પોલીસના હાથમાં આવી ગયેલા હતા સાથોસાથ જે ઇન્જર થયેલા વ્યક્તિ હતા એ બધાને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવેલા હતા આજરોજ આ બનાવ અનુસંધાને સ્થળ ઉપર પકડાયેલા જે આરોપી છે દીપક પાસવાન એને સાત દિવસના નામદાર કોર્ટ તરફથી રિમાન્ડ આપવામાં આવેલા છે પોલીસને તેથી તપાસ તજવીજ મુદ્દાસરની હાલમાં ચાલી રહેલા છે જે તપાસના કામે જ અત્યારે સ્થળ ઉપર પોલીસના સચિન પોલીસના ટીમ આવેલા છે અને તપાસ કરેલા છે જે આરોપી હતા એને સાથે રાખીને જે રીતનો બનાવ બનેલો હતો આપણો એના પિન પોઈન્ટ દરેક જગ્યા ઉપર જઈને હકીકત બનેલી છે એના એવિડન્સ ના ભાગરૂપે ડિજિટલ એવિડન્સના ભાગરૂપે પણ એ સાક્ષ કરવામાં આવેલા છે અને જે બનાવ હકીકતના વિગતવારના પંચનામા બે પંચો સ્થાનિક પંચોને સાથે રાખીને વિગતવારે પંચનામું કરીને આ પુરાવો મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે જી એટલે હવે જે છે અત્યારે અત્યાર સુધીની તપાસમાં જે કહેવાય